નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. gujarat પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આવતીકાલે વિવિધ પરીક્ષા કેન્દ્રો પર યોજાનાર છે, જેમાં ગુજરાતના આ ચાર સેન્ટરો પર લેવાનારી પરીક્ષામાં ત્રણસો જેટલી જગ્યા ઉપર એકવીસ હજાર જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. vadodara ખાતે સિત્તેર જેટલા સેન્ટરો પર પરીક્ષા યોજાશે. પરીક્ષાર્થીઓને રેલવે સ્ટેશન અને એસટી ડેપોથી પરીક્ષાના સેન્ટર સુધી આવવા જવા માટે કોઈ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે vadodara શહેર પશ્ચિમ ઝોન ટ્રાફિકના ACP ડી એમ વ્યાસ દ્વારા રીક્ષા પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા માટે પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્ર પર આવવા જવા માટે કોઈપણ પ્રકારની તકલીફ ઊભી ન થાય તે માટે પચાસ જેટલી ઓટો રિક્ષા સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
અ, આવતીકાલે તેર તારીખે અ, પોલીસ ભરતી બોર્ડ દ્વારા ત્રણસો પીએસઆઈની જે ભરતી છે એ પીએસઆઈની ભરતીની કાલે પરીક્ષા છે અને એ અ, લગભગ એકવીસ હજાર જેટલા પરીક્ષા પરીક્ષાર્થીઓ vadodara સેન્ટરની અ, જે સિત્તેર કેન્દ્રો છે એની અંદર પરીક્ષા આપવા આવનાર છે. અ, જે એમને સૂચનાઓ આપી આપવામાં આવી છે પરીક્ષાર્થીઓને, તે મુજબ એ લોકોને સાત વાગ્યાથી પરીક્ષા કેન્દ્રની અંદર એન્ટ્રી લઈ લેવાની રહેશે. અ, ટ્રાફિક પોલીસ દ્વારા અ, જે અહીંયા રેલવે સ્ટેશન અને એસટી બસ સ્ટેન્ડ પર પરીક્ષાર્થીઓ જે આવશે બહાર ગામથી, તો એ લોકો એમના પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી જાય અને કદાચ અ, મોડા પડે તો એમને એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે અહીંયા જે રિક્ષા એસોસિએશનના આગેવાનો છે તેમની સાથે સંકલન કરી લગભગ પચાસ જેટલી રિક્ષાઓ નજીકમાં સ્ટેન્ડ ટુમાં રહે અને આવા પરીક્ષાર્થીઓ હોય એને સમયસર એમના પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
Mit Prajapati, Sansanikhej news, Vadodara.